થરાદની મુખ્ય નર્મદા નહેરમાંથી જમડા ગામની ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીર યુવતીનો તરતો મૃતદેહ મળી આવ્યાનો મામલો. રગડા ગામ નજીકથી મુખ્ય નર્મદા નહેરમાંથી મળી આવ્યો હતો તરતો મૃતદેહ. ચાર દિવસ અગાઉ સગીરા ગુમ થતાં પોલીસ મથકે અપહરણ અને લગ્નની લાલચ આપી ભગાડી ગયાની ફરિયાદ અજાણ્યા ઈસમો વિરુદ્ધ નોંધાઈ હતી. સગીરાના મોબાઈલના કોલ રેકોર્ડિંગના આધારે બે યુવકો પર શંકા જતા પોલીસે ઝડપી પાડ્યા. સગીરાને ધમકીઓ આપી હોવાથી નહેરમાં ઝંપલાવ્યું હોવાના સગીરાના પિતાએ કર્યા ગંભીર આક્ષેપો. સત્ય હકીકત સમગ્ર મામલાની પોલીસ તપાસ બાદ બહાર આવશે.
પાંચ વાગે મારે છોકરાની ઘરથી બે ઘરે હતી એટલે પાંચ વાગે ભેંસા દોવાને ટાણે પાંચને છના ગાળામાં ભેંસા દોવાને ટાણે એરિયા વનમાં ફરજી ડબલું લઈને આવી, હાથ ધોયા, એણીએ લૂસ્યા, કમ્પ્લીટ કરીને અહીંયા હું પછી એ ફોન લઈને અજવાળો કરીને વસાનું એ ભેંસ દોવા મારે બે છોકરાને બે ભેંસ દોવા ગયું એટલે આ રહ્યા નોકરી નીકળી ગઈ નીકળી ગઈ બહાર જઈ એટલે અમે પછી શાંતિથી અમે મોડા ઉઠતા હતા થોડાક, અમે મોડા ઉઠતા હતા એટલે એમાંથી પછી ચા બીજો પી કરી અને ઘરની હોજને એમને જોયું એટલે બે બીબલી નહીં, એ બીબલી નહીં એટલે અમે એમને ચેક કર્યું, બીબલી કીધું મારે જી ચો અમે એમને જોયું એટલે અમે જ્યાં ગોતતા ગોતતા જ્યાં માર્ગે એટલે એનો પગાયો નીકળી ના પગાયો એટલે અમે કેનાલે કેનાલે જ્યાં કેનાલે કેનાલે જ્યાં એનો કપડાં પડ્યા, એનો ચંપલ પડ્યા હતા, કપડાં પડ્યા હતા, કપડાં પડ્યા એટલે અમને શંકા એમ કીધું મેં કેનાલમાં પડે ચોજી પછી મને તો શંકા એકદમ મારવા આવે ને કોઈ હેરતું નહીં રે બીજી કંઈ પાડ્યું કે આ વ્યક્તિઓ અમને હતા કોમ હતા અને મને થોડોક શંકા એ બે ધુવાવાળા માથે લોણાવાળા માથે બે માથે એ શંકાયો એટલે છોકરા એ શંકાયો એટલે અમે એને ગીર્યા ગીર્યા એટલે કે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ છે એટલે અહીંયા ગીર્યા એટલે અહીંયા અમે રેકોર્ડિંગ નીકળ્યું, બધું થોડા ઘણું નીકળ્યું, એ નીકળીને રેકોર્ડિંગ કરીને પછી અહીંયાને ફરિયાદ નોંધાવી, ફરિયાદ નોંધાવી કરીને પછી અમે આવ્યા, પછી વાહ વસ્તીને બધાને કીધું, બધા આવ્યા અને બધાએ નોંધાવી કે બધા આવીને પછી શોધખોળ કરે, શોધખોળ કરીને આ ચાર ચાર દિવસ થઈ ગયા. ચાર દિવસે ગોતતા ગોતતા અત્યારે લાશ
રડકા રડકા કેનાલ
ચાળીસ કિલોમીટરથી લાશ મને મળે, ચાળીસ કિલોમીટર લાશ મળે. અમે
બોલો,
રેકોર્ડિંગ રેકોર્ડિંગમાં અમે ચેક કર્યું એટલે અમે એને એ બે જણાએ ધમકી આલી કે હું તારા મા બાપને કહી દઈશ તું આ પ્રશ્ન કરે છે એમ એવું એવું આવ્યો. અહીંયાનો બે જણાનો ફોને બે જણાના રેકોર્ડિંગ કોલ અહીંયાનો બે જણાનો છે. હા, નામ હતું ભરતા નર્મદા
શું શું નામ હતું બેન?
વણો
અને ધેગા માસિંગા ધુમડા અને ઉલો વણોલ. હમ નર્મદા ભરતા નર્મદા દુધવા અને ધેગા માસિંગા લોણાલ. હમ અને બીજાનું રેકોર્ડિંગ આવ્યું બેન
રેકોર્ડિંગ
તમારી દીકરીની લાશ કઈ જગ્યાએથી મળી?
રડકા રડકાથી ઘણા કેનાલમાં જ તરતે તરતે જાતે તે અમે રડકાથી લાશ લાવી.
એટલે અમને એમાં શક છે આ મારી નાખેલા.
અહીંયા માથે મને શક છે, એમાં શક આવ્યો અને અમે આરોપી પકડ્યા અહીંયા.